આજરોજ માનનીય મામલતદાર સાહેબને અમે આજે આવેદનપત્ર આપ્યું. ધ્રાંગધ્રા શહેરના સામાજિક કાર્યકર્તા, આગેવાનો તેમજ તમામ વિવિધ સંસ્થાઓ દ્વારા ધ્રાંગધ્રામાં પારંપરિક જે માસરામાનો લોકમેળો જે થઈ રહ્યો છે ચાર દિવસનો, એ નિમિત્તે જેમાં ચકડોળના અને અન્ય સાધનોના ખૂબ જ ઊંચા ભાવ લેવામાં આવતા હોય છે. એ બાબતે માનનીય કલેક્ટરશ્રી અને સરકારશ્રીને અનુરોધ છે કે ભાવ નિયંત્રણ યોગ્ય રીતે કરે, તેમજ ફૂડ પ્રકારની તમામ પ્રકારની જમવાની વસ્તુઓ હોય છે, ધારો કે ભેળ છે કે ગુલ્ફી છે, જે ડુપ્લિકેટ અને અનેક પ્રકારના દૂષિત જે હોય છે, વાસી હોય છે, જે આપવામાં આવે છે, એને પણ ફૂડ પોઈઝન ટીમ દ્વારા યોગ્ય તપાસણી કરવામાં આવે અને તમામ પ્રકારની ચોકસાઈપૂર્વક યોગ્ય રીતે કાયદોની વ્યવસ્થા જળવાઈ રહે, બેન દીકરીઓની કે અન્ય કંઈ વ્યવસ્થા ઉદ્ભવ ના થાય, કોઈ ક્રાઇમ વસ્તુ, એવી તકેદારી રાખીને માનનીય કલેક્ટરશ્રી અને સરકારશ્રીને અનુરોધ છે કે આ બાબતે તત્કાલિક યોગ્ય પગલાં ભરવા અને તાકીદથી લેવી આ બાબતે.
રામ. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા ધ્રાંગધ્રાની અગ્રણી જાહેર સંસ્થાઓના પ્રતિનિધિઓ વતી આજરોજ અમો મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલ છે. આવેદનપત્રમાં મુખ્ય મુદ્દો જે ગૌ માંસ અને વેચાય છે ગામમાં ગેરકાયદેસર, એ શ્રાવણ મહિનાનો એટલે કે આપણો હિન્દુઓનો પવિત્ર મહિનો ગણાય, જેમાં બધા વ્રત તહેવારો આવતા હોય છે. એ દિવસોમાં પવિત્રતા જળવાય અને એ માટે ગૌ માંસનું અને માંસ, મટન, મચ્છીનો વેપાર ગામમાં બંધ રહે એ માટે અમે વિનંતી કરવા આવ્યા છીએ મામલતદાર સાહેબને. દર વખતે અમારે આવેદનપત્ર આપવું પડે છે, એ પણ અમને શરમજનક લાગે છે. સ્વયંભૂ લોકો સહકાર આપે, વેપારીઓ, એ પણ જરૂરી છે. અને લોકોને પણ હું અનુરોધ કરું છું કે શ્રાવણ મહિનાનો પવિત્ર તહેવાર છે ત્યારે આવી અખાદ્ય વસ્તુઓ ન ખાવી જોઈએ અને તંત્ર પણ એમાં અમને સહકાર આપશે, મામલતદાર સાહેબે અમને ખાતરી આપેલ છે. અને વેપારીઓ પણ આના જે વેચાણ કરતા હોય એ પણ આનું વેચાણ એક મહિનો બંધ રાખે એ માટે અમે એમને પણ વિનંતી કરીએ છીએ.
મારું નામ ઋતુલ કુમાર રસિકલાલ ધામેચા. મારી જવાબદારી બજરંગદળ ધ્રાંગધ્રા શહેર પ્રમુખ તરીકેની છે. આજ રોજ અમે મામલતદારશ્રીને આવેદનપત્ર આપેલું છે. એ બાબતમાં જે કે મચ્છી મટન ધ્રાંગધ્રાની અંદર ગૌમાંસ, મચ્છીનું મટન, મુરગી જે કઈ વસ્તુ કપાય છે તે શ્રાવણ માસના પવિત્ર માસમાં જો કપાય અને બજરંગ દળ જો એ જોતું હોય તો એના જેવી શરમજનક એ કઈ વાત નથી. ગામના લોકો પણ અમને સપોર્ટ કરે આ બાબતમાં કે આ મહિના માટે કોઈ પણ આ વસ્તુ થવી ન જોઈએ કોઈ બાબતે. એ ઉપરાંત અમુક અમુક જગ્યા જે કાયમી માટે જાહેર રોડ ઉપર જે થાય છે આ ધંધો એ બંધ કરવામાં આવે, અથવા તો એમને જે કંઈ હોય એ એમના ભાગની અંદર જે કરે. બાકી કોઈ વસ્તુમાં આપણે એવું નથી કે આનો અમને વિરોધ, પણ વિરોધ એ બાબતનો છે કે જે બહાર જાહેર ખાડે છે, અહીંયા વાસ વચ્ચે આવતો કોઈ અંદર જઈ શકતું નથી, એવી વાસ દુર્ગંધો આવતી હોય, ત્યાં કોઈ પણ મહિલાઓને મોઢે દુપટ્ટા બાંધીને નીકળવું પડે એવી જગ્યાઓ હોય તો એ જગ્યાએ આવું વેચાણ ના થાય એની પણ ખાસ નોંધ લે. અને શ્રાવણ મહિના પૂરતું આ નહીં થાય તો બજરંગ દળ એની સામે લાલ આંખ કરશે. જય શ્રી રામ.
આજરોજ ધ્રાંગધ્રાના ડેપ્યુટી કલેક્ટર સાહેબને ધ્રાંગધ્રામાં આવનારો હિન્દુ સંસ્કૃતિનો અનેરો તહેવાર, અનેરો ઉત્સવ, જે ધાર્મિક મહિનો કહેવાય શ્રાવણ માસ, પવિત્ર માસ, એમાં જે ધ્રાંગધ્રા શહેરના ધાર્મિક લોકોની લાગણી દુભાય છે એ માટે એક આવેદનપત્ર ડેપ્યુટી કલેક્ટર સાહેબને આપવામાં આવ્યું છે. એ આવેદનપત્રમાં કાર્યકર્તા દ્વારા જે જાહેર રોડ ઉપર, રસ્તા ઉપર ગેરકાયદેસર જે હાટલા છે એ આજ નહીં પણ કાયમી ધોરણે બંધ કરવા અમારી માગણી છે. તેમજ આવનારા આજે શ્રાવણ માસમાં ઘણા વર્ષોથી પરંપરાગત ધ્રાંગધ્રા શહેરમાં લોકમેળો યોજાય છે અને લોકમેળામાં અનેક પ્રકારના સ્ટોલ, ફજત ફાળકા, ચકડી, ચકડોળ એના સ્ટોલ લાગતા હોય છે. તેમાં કાયદોની વ્યવસ્થા જળવાતી નથી, બરોબર? જે નગરપાલિકાને પરમિશન આપે છે એ પરમિશન ધારાધોરણો અને નિયમ મુજબ મેળો યોજાતો નથી, એટલે હિન્દુ પબ્લિકો અને આમ પબ્લિકો, વનરેબલ, વંચિત લોકો આમાં લૂંટાય છે. આ લૂંટ બંધ થવા માટે જે કલેક્ટરના નિયમ મુજબ અને જે ધારાધોરણો ફિક્સ ભાવ, જે વ્યાજબી ભાવે જે ચકડોળ ચકડી છે એના ભાવ લેવામાં આવે એવી માંગણી છે. એના માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જય શ્રી રામ.
જય.